જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જેવી મુંબઈ કલેક્શનમાં આજે અમે પેરનો વિડીયો લાવ્યા છે, જે શ્રી ગણેશના ડ્રેસ આવે છે, થ્રી પીસ કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. આ કપડ રહેવાનું છે, રિયોન કાપડ અને ફોઇલ પ્રિન્ટ અને ગળામાં થોડુંક એવું વર્ક આવશે. કાપડની ફૂલ ગેરંટી અને સાઇઝ આવશે એક્સેલ અને ટ્રિપલ એક્સેલ. એનો દુપટ્ટો છે. દુપટ્ટો પ્લેન રહેવાનો છે, પણ એકદમ મોટી સાઇઝ દુપટ્ટાની રહેવાની છે, જો. અને આ એનું પેન્ટ છે. પેન્ટ પણ એકદમ સરસ અને ફોર્મમાં એકદમ મોટો. આગળથી આવી રીતે આવશે, પાછળ રબડ આવશે અને અહીંયા ખીચું આવશે. બહુ જ સરસ, બે સાઈડ ખીચું આવે, બહુ જ સરસ અને લેન્થ પણ પૂરી અને એકદમ આમ પહોળું, એકદમ ફિટિંગ પણ ન થાય એ રીતે આવશે. રેગ્યુલરમાં પણ પહેરી શકાય અને આવી ગયા બહાર જઈએ તો પણ પહેરાય એવો પીસ છે. સિમ્પલ અને સોબર, બધા કલર સરસ છે. આ એક પીસ તમને ઓપન કરીને બતાવ્યું. હવે બધાના પોસ્ટર પીસ છે એ બતાવી દે. જેમ પોસ્ટરમાં રહેવાનું છે એ જ રીતે પીસ રહેવાનું છે. એક આ કલર છે. આમાં બધાયમાં એક્સેલ અને ટ્રિપલ એક્સેલ સાઇઝ રહેવાની છે. એક આ પિંક કલર છે. બધા સરસ કલર છે. એક આ બ્લુ કલર છે. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો હશે. બધા કલર સરસ છે અને શ્રી ગણેશ કંપનીના નામથી જ વેચાય છે. બહુ જ સરસ કાપડ આવે, કાપડની ફૂલ જવાબદારી. અને કોઈને હોલસેલમાં જોતું હોય તો પણ મળી જશે અને રિટેલમાં જોતું હોય તો પણ મળી જશે. અને ભાવ રહેવાનો છે માત્ર 650. બહુ જ સરસ છે કાપડ અને સાઇઝ બે રહેવાની છે, એક્સેલ અને ટ્રિપલ એક્સેલ. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે અને ફોટા જોતા હોય તો ફોટા પણ અમે આપશું. આ રીતે એના બધું કલેક્શન છે, બહુ જ સરસ છે. જ્યાં બુકમાં બતાવેલું છે અને બુક કોઈને મંગાવવી હોય તો પણ અમે મોકલી આપશું કુરિયરથી. આમાં તમે ફોટા પાસ કરીને અમને મેસેજ કરો, આના ફોટા આપી દેશું. અને બીજું છે કોટ સેટ. કોટ સેટમાં પણ એક નવી જ વેરાયટી શોર્ટ કોટ સેટમાં આવ્યા છે. એમાં કલર એક છે મરૂન, બહુ સરસ છે. આ રીતે ડિઝાઇન આવવાની છે અને નીચે પેન્ટ. પેન્ટમાં આમાં સાઇઝ રહેવાની છે એમથી માંડી અને ડબલ એક્સેલ. એનો એક બીજો કલર છે મસ્ટર્ડ પીળો, આ પણ સરસ છે. અને આની પણ સાઇઝ એમથી માંડી અને ડબલ એક્સેલ સુધી. આ રીતે પેન્ટ આવશે. અને હજી એક ડિઝાઇન છે રામા કલરમાં. આમાં પણ સાઇઝ બધી આવશે એમથી માંડીને ડબલ એક્સેલ. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ. શોર્ટ ટોપ આવશે અને નીચે પેન્ટ આવશે. આમાંથી કંઈ પણ જોતું હોય તો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.